ચાલો, જય સ્વામિનારાયણ. અમારે આજે અમૃતબેન જેસાણી જસાણી હે ને, એમના તરફથી જમણવાર છે. તમે હમણાં લાઈવ તો જોયું હોય છે, પાછું આપ્યું. જો, thank you કહી દો. જો, શું છે પ્રસાદ બોલો. પછી
શ્રીખંડ, સેવ ટમેટાનું શાક, પરોઠા, ભીંડાનું શાક, સંભારો, સમોસા, ઢોકળા.
ભૂંગળા અને છાશ. જો એમ બોલવાનું, સેવ ટમેટાનું શાક, પરોઠા, સમોસા, ઢોકળા, શ્રીખંડ અને ચટણી, ભૂંગળા ને છાશ ને ખીચડી. એને ભૂંગળા કેમ નથી લીધા?
બેન, તમને છાશ દઉં?
ભૂંગળા નથી લીધા કેમ? નથી ખાવા? આમ ચારણી કેમ પીધી હતી બપોરે? એ કઈ પીતા નો મને પૂછ્યા વગર જાંબુની ચાસણી પીધી. આને જો નાકમાં બંધ નથી થતું હોય
ગળું પકડી જાય એવું ન પીવાય, ગળું પકડાઈ જાય.
તો
ના, હવે કઈ ન કરજે.
મને ખબર નહોતી
ગરમ પાણીમાં લીંબુ ને નિમક નાખી દેજે.
હો.
સવારે નેણું સાફ થઈ જશે, ગળું સાફ. પોતે બધા એવી જ આપે, અમને જોર જોર દઈ આપે. ક્યાંય ગઈ ઓલી હતી જે જોર જોર દેતી હતી મારે.
હું છોકરીમાં ગણાઈ જાઉં હે?
લાદી કઈ નાખી મને.
હું છોકરીમાં ગણાઈ જાઉં?
હે?
હું છોકરીમાં ગણાઈ જાઉં?
હા, હું કહું ને, હા, ખબર નહીં પડતી તમે છોકરો ભેગો જ ભેરી ગયો. અમાર દીકર બોડી કરો તો હકીકત મને દેખાય. છોકરા તો નપાસ થઈ જાય.
તમે ભાવ ઉતારી નાખ્યું.
તમે નથી ખાવા દેતા આશાબેનને? ખાવા દો.
નથી ખાતા.
તો બે જણી ઝાલવાનું ને બે જણી ઘટા દેવાના. કાના, તું બાજુ બેઠો તો કેમ નથી ખાવા દેતો? હે? હે?
ખાવું જોઈએ ને કે
ખાવું નથી એમ કે?
કેટલો જ ખોરાક હે, શું કરું?
એ તો થોડુંક શરીર કે એમ કે જે ખૂટતું હોય
એ ખુરશી લઈ જા, ખુરશી અહીં બેસો ને વચ્ચે, ખુરશી બે લેતી જા.
ના ના, હવે બેસવાની જરૂર નથી.
અરે બેસો બેસો વચ્ચે,
મને નહીં થકે, હું તો અહીંયા બેસી દઈશ.
ન્યા થોડું બેસાય.
એક જ, એક જ પીપલા બે દાણા.
હા, હું જમવા બેસી ગઈ હું.
થોડા કે બધું લઈ નાખો, ખાઈ લો.
વાંધો નહીં. તો બાળકો બધા ફૂલ મોજમાં છે. હા,
હવે ખપે તો કે કના તને કઈ જોયેલું?
ઊભા ન થતા, જોઈ કે જો એનો જમણવાર ને સેવા એની.
પછી ઊભું થવાનું. અમે કેમ બધું પૂરું કરી ગયા હતા સાફ?
પૂરું તો નિયમ હે. કોણ ચેક કરે ડીશ રોજ? કૃષ્ણા એક ડીશ ચેક કરે. હા, વધવાનું તો એટલું કઈ નહીં,
ઓકે ઓકે, તો તો સારું.
એમાં તો કઈ ન હાલે.
તને વધારે ખાવાનું હે.
હા, એને મારે જેમ ખાવાની જરૂર જ છે.
હા.
બધે નેરી દૂધડે કહું આપણે તો જોર જોર નાખી જાતે પોતાને બધે નેરી દૂધડે એટલે
આપે આપે જોડે જોડે ખવડાવે.
હા, આટલું આટલું ઢોકળીમાંથી ગીરીક હું આપીને કે છે આટલું આટલું લો, આટલું લો.
ખાઈ જો.
કેવો જાડા કરી દીધા, હા, બે નથી શકતો એવો.
થોડાક બી રોકાવતો જાડા થાવ.
હું નહીં અહીંયા ઇન્ડિયા આવીને કઈ થઈ ગયો જાડો.
હે, ના ના, કઈ લાગતું નથી એવું.
હા, એ વધી ગયો જાય વધી.
તમે તો માપે જ હતા.
ફ્રૂટથી જ વધારે વાડીમાં જઈએ,
વધારે ફ્રૂટ.
તમે માપે જ હતા. તમે ઉતરાયું ખોટું, તમે માપે જ હતા.
વાડીમાં જાય શું,
ફ્રૂટ એટલે વાડીમાં ફ્રૂટ આ બધું
એમ નહીં, પેલા એનું શરીર, હું ભુજ મળી, તમારું શરીર માપે જ હતું.
પણ મને ડાયાબિટીસ ની હાઈ હતી
આપે હતું, પણ હમણાં જરાક
એટલે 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 હા, એમાં વહી જાય.
એટલે થઈ ગયું. મારા શરીર આવું નથી થયું. મારે ઘણી વહી ગઈ.
હરેશભાઈ અમૂલ ના ગઈ.
હા, હરેશભાઈ ને પતલા મસ્ત થઈ ગયા.
આ બધું ફ્રૂટ દરરોજ તો આમ વાડીમાં દેખાય, પછી ખાધા વગર રહી નહીં ને.
પણ એ બનાવી જમી નહીં શકતા હોય. જમીએ કે કેવું રોજ રોજ નવું નવું બનાવે.
જમ્યા કે એ તો હું ઘણું ખાઈ ગયું, હું ન ખાઈ ગયું.
હે, અસલ આમ કુક જેવા બની ગયા હો.
હા,
કેવું રોજ મસ્ત મસ્ત બનાવે હો. બહુ શોખ એને મારી જેમ રસોઈનો.
પેલાથી આમ નાનકડો હતો ને તેથી આમ આ તમે કેમ આને બહુ કરે એમ મેં જુસ્ટું કહી દીધું, રોટલા બોટલા બધું કરી
હમ.
કેમ કે ભાઈ ના
હા
બાજરાના રોટલા.
હોય તો રસોઈ કોણ કરે?
હા હા
કેમ કે ચાર છોકરી નાની હતી, મોટો હતો
હા.
મારા બધે બધે મારા મારા બધા રસોઈ કરે છે બધું.
એટલે બધા રોટલા કરે.
એની વહુ કેવી ભાગશાળી.
અત્યારે શાક બધું મારો નાનકડો ડીકુ કરે બધું કાયમ.
હે,
કાંઈ બી નવું કરવું હોય કે કઈ અલગ કરવા હોય તો મારું
અમારા ઘરમાં હતી અંકલ જ શાક કરે, હું રોટલી બનાવી, શાક.
સાંભળજો બધા લાઈવમાં. જો લંડન બધા જોબ કરે તો જેન્ટ્સ જ રસોઈ બનાવે. જોવો, ઇન્ડિયા વાળાને શીખવા જેવું છે.
સૌથી રોટલી શાક જ બનાવે.
અહીંયા બધા સરખું સંપીને કામ કરે, પતિ પત્ની બેય.
કરવું પડે ને, બધા ટેમમાં નીકળવું હોય એટલે
હા, જોબ ઉપર જતા હોય બધા, કેટલું અઘરું છે.
પછી કામે જાતો હોય એટલે પછી કામ તો કરવું પડે. પછી બધા કિચનમાંથી સાથે નીકળે બધા.
પાછા નિયમ ધર્મ એ બધા પાડે ને.
હા, એ બધું કરવાનું.
નિયમ ધર્મમાં હોય એટલે બધું ભાઈમાં કરે, રસોઈ બસોઈ બધું.
હા, જોજીને.
તો છોકરાને ટ્રેન કરી દીધા રસોઈ કરવામાં.
હા.
નકર તો અત્યારે ટ્રેન ન કરાવ તો ભૂખે મરી આપણે. નાનકડેથી ટ્રેન કરી દીધી.
અહીંયા કઈ બહારથી ન લે આવે, આપણી જેમ બધું જાતે જ બનાવે.
હા, તમારે અહીંયા જેમ તમે બનાવો ને એમાં ઘરે જ બનાવે.
કાના તાર જવાનું લંડન એમ કે
કાનાને તો લેવા આવે અહીંયા અમને, હે ને?
જવું હે ને?
આશા બેને નહીં મૂકે.
આમ જો, થોડું થોડું મોઢામાં ભરવાનું. જવું હે ને?
એની બેન કઈ હે?
એની બાજુમાં બેઠી
એની બેન બેઠી. ઓકે ઓકે ઓકે.
બેન, 36 નો આંકડો.
સગી બેને
હા, એની સગી બેન, બેન 36 નો આંકડો.
આ બીજી છોકરીઓને દે, એને કાંઈ ન દે તો હું ખીજાવું. આ બેન છે ને એટલે કોકને એમ ન થાય ને લાગવગ કરે, એટલે હું શીખે એવું મારે જેવું કે આપણાને નહીં બહુ.
તમને કઈ જોયું બેન?
અલ્પાબેન કઈ જોઈ શાક કે કઈ?
શરમ ન રાખજો. આમાં હે તો બધું તમને પૂરું કરવાનું છે. ગમે તે આ બધા
છોકરીઓ કઈ જોઈ કયો જે શ્રીખંડ ખાવું ક્યાં સમોસા કઈ જે જોઈ લઈ આવો, ઊભા થઈને લઈ આવો, જે જોઈ લ્યો હો,
જોઈએ તો બોલજો, ઓકે? અમે કેમ કહેતા તમારા માટે
જેને જોઈ લ્યો તમ તાર બધું પેટ ભરીને જ ખાજો.
હા હા,
એક અક્ષરાન માપે રાખવાનું, મને નથી જોતું. એક અક્ષરાન માપે રાખવાનું જો જમવામાં, તો એને પેટને બહુ સૂટ ન થાય એટલે.
આપું સમોસો? સમોસો તને આપું? સમોસો તને લાલા આપું? શ્રીખંડ પૂરું કરવાનું હો. તમને આપું સમોસો? તને તને ખાવાનો હોય સમોસો?
કામ જાડો નહીં થતો, કાને જાડો કરવાનો છે.
મારા તરફથી એક ખાવો પડશે.
એ કાના
કેમ તો અમને કેમ ફોર્સ કરતી હતી?
હમ
સમોસો
માંદી મને ખીચડી ખાવીને ચમચી દે.
તો તમને કેમ નથી કેમ થયું?
આ સામે સામે ખાલી થઈ ગયા હતા બેન, તમારે સામે ખાલી.
હે ના, મને એટલું જ જોઈએ. પૂછો મારી છોકરીઓને, મારે જમવાનું જ એટલું. એ જમી લે ને પછી હું જ બેઠી હોય, ફરતી બે મારી. એટલે દે દે,
સંભાળું સંભાળું જોઈએ તમને?
તને આવે કઈ? તને
ફૂલ હલાવીને ફરતી
ફરફર લાવ યાર.
સંભાળું
કાલા પકડતો એ
રહીને હું પકડું. બસ દે, થોડીક જ દેજો મને, થોડી એનથી ઓછી. બસ નાખ દે, બસ બસ.
તને આપો ફરફર? તને લાલા ફરફર દે. આપું વધારે? આપું વધારે?
હજી ઓમાં હશે, કાઢ લેજો. જો આમાં પૈરા છે
ના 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 ના, આપું લે. હા લે, આપું.
ખાવામાં તેને ડબ્બા હાવ ખુલ્લું જ પડ્યું હોય, જેને જેમ ખાવું એમ ખા. મને નહીં, ના મને નહીં.
એક એક આટલી આટલી પ્રસાદી.
એ હા, વાંધો નહીં, ઠલવી દીધી ને. હા, કહી દે. હા, વાંધો નહીં કે. ઈટું. હાલો, બધાને જય સ્વામિનારાયણ. Thank you Amratben. અમારે આજે હરેશભાઈના મમ્મી અમૃતબેન, એમના તરફથી આજે બધી દીકરીઓને જમણવાર હતો. ચાલો, બધાને જય સ્વામિનારાયણ.
છાશ ખપે ની કોઈને?
ખપે એટલે હું ખબર હે, જોઈ છે એમ. હા, હું એને શીખવાડું કહું, કચ્છથી આવે ને તમને ખપે કીએ ને એટલે જોઈ છે એમ. એ ન્યાની ભાષા ખપેરી એમ હો, એટલે જોઈ છે એમ. અને આ થાળીને સાની કે, શું કે? સાની.